નમસ્તે મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરીને હાર્દિક સ્વાગત છે. અને ખાસ તો એટલા માટે કે જ્યાં જ્યાં આપણે કોઈ પણ બગીચો હોય કે બકાલું કર્યું હોય કે ખાસ તો ટેટી અથવા તરબૂચ કોઈ પણ પાક વાવ્યો હોય, જ્યાં જ્યાં તમારે ફળ માખી જ્યાં હેરાન કરતી હોય તો એને કંટ્રોલ કરવા માટે કોઠા હુજથી જે બનાવેલું છે, બનાવી અને સો માંથી નવ્વાણું નહીં પણ હોય સો ટકા કયો તો રિઝલ્ટ ફળ માખીને કેદ કરવામાં. કઈ રીતે એને કેદ કરવી, વળી પાછી નકરી ફળ માખી કેદ થાય અને મિત્ર કીટક આપણા બચી જાય છે, એ બધી ટેકનોલોજી આની અંદર છે. તો એવા એક વ્યક્તિની આપણે મુલાકાત કરાવી, આ કઈ રીતે ફિટિંગ કરવાનું, કઈ રીતે શરૂ કરવાનું અને ક્યાં તમને મળી રહેશે, પ્રોપર માહિતી આપણે ખેડૂત પાસેથી લઈ શકશું. તમારું નામ, નંબર ને એડ્રેસ પૂરેપૂરો અમારા દર્શકોને આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ જયદીપ નારાયણભાઈ પટેલ, Balram Agro Seeds and Fertilizer બોટાદથી હું બિલોંગ કરી રહ્યો છું.
હમ
અને એ જે ખેતીની અંદર નવી ટેકનોલોજીની વાત કરીએ કે સોલાર લાઇટ ટ્રેપ, આજે ઘણા બધા ખેડૂત મિત્રો સોલાર લાઇટ ટ્રેપનો ઉપયોગ કરતા થયા છે.
હા.
સોલાર લાઇટ ટ્રેપ ઉપયોગ કરવાનો મહત્વનો જો ભાગ હોય તો કે આજે પ્રાકૃતિક કૃષિ, ઓર્ગેનિક કૃષિ જે છે એ આજે એનો વ્યાપ છે એ વધી રહ્યો છે અને ઘણા બધા ખેડૂત મિત્રો છે એ કેમિકલના વધારે પડતા છંટકાવ અને એ વસ્તુ કરીને તો કંટ્રોલ કરી લે છે, પણ જે પ્રાકૃતિક કૃષિ કરી રહ્યા છે એ લોકોને આજે તકલીફ મોટી કઈ છે કે એક પણ સ્પ્રે કરવાનો હોતો નથી.
હમ હમ
ત્યારે જે આપણે વાત કરીએ કે સોલાર લાઇટ ટ્રેપ છે, હવે સોલાર લાઇટ ટ્રેપનું આપણે મહત્વનું કાર્ય જે છે ને એ દિવસ આથમતાની સાથે જ આ રીતે જ્યારે અંધારું થશે ત્યારે સ્ટાર્ટ થઈ જશે અને બે કલાક સુધી કન્ટિન્યુ ચાલુ રહે છે.
હા
બે કલાક પછી વૈજ્ઞાનિકોનું અને આપણા જે કૃષિ તજજ્ઞોનું કેવું એવું છે કે બે કલાક બાદ શું છે કે મિત્ર કીટકો આપણા ત્યાં નજીક આવી જાય, એના કારણે બે કલાક પછી બંધ થઈ જાય.
હા, બરોબર છે. હા, એટલે મિત્ર કીટક આપણે આ ઓટોમેટિક પછી બંધ થઈ જાય બે.
હા, બે કલાક પછી ઓટોમેટિક બંધ થઈ જશે.
હા, બરોબર. હા, ઘણા નકર જયદીપભાઈ આપણે સાદું પ્રકાશ પીવર અમે તો ઓલા તેલના ડબ્બામાં કરવી છે, પણ એ તો આખી રાત શરૂ રહે એટલે પછી આપણા મિત્ર કીટકો ઝાઝા મરી જાય છે.
હમ
બરોબર.
હા, એમાં પણ તમે એનાલિસિસ કરતા હશો જ્યારે આની અંદર પાણી અને ઓઇલ ભરેલું હોય, પછી તમે જ્યારે સવારમાં જોવા જાઓ તો એના અંદર તમને ક્રાઇસોપા છે, ડાળિયા છે, આ બધી વસ્તુ તમને જોવા મળતી છે.
હા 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 હા, દેખાય છે. હા, મરેલી દેખાય
બરાબર? તો આની અંદર એવી વસ્તુ કોઈ આવતી નથી.
નથી. તો
અને આની અંદર મુખ્ય જીવાતની વાત કરીએ તો સફેદ માખી છે, પછી લીલા તતડિયા છે, લીલી પોપટી છે, કોઈ પણ વસ્તુ જે છે એ આપણે જોઈએ તો મુંડાના એડલ્ટ છે, પછી લીફ માઇનરના એડલ્ટ છે, પછી ગુલાબી ઈયળ જે કપાસની અંદર આવે છે એના જે એડલ્ટ છે એને પકડવાનું મુખ્ય કાર્ય છે.
હમ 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 બરોબર.
ટૂંકમાં ઈયળના કોઈ પણ એડલ્ટ હોય એને આમાં ટ્રેપ કરી લે છે. અને મુંડાના જે આપણે સફેદ મુંડા, આજે ઘણા બધા ખેડૂત મિત્રો મગફળી વાવવાનું પણ બંધ કરી દીધું, પણ અમે આજે સક્સેસ એનું રીઝન આ છે.
હમ હા હા, જયદીપભાઈ, આ આ રીતે જે તમે વાત કરી ને એવી મેં પણ એક ખેડૂત સાથે ફોન દ્વારા વાત કરી હતી કે દસ વીઘાનું વાવેતર ત્રણ વર્ષથી કરે છે પ્રાકૃતિક ખેતીમાં.
હા
તો એને પણ આ રીતે અગાઉ જે આપણે જેઠ મહિનો હોય, જ્યારે મુંડાના જે કોશેટા બહાર નીકળે ને, લીમડાના પાંદ ખાવા મળે, એ સમયે એને અનુભવ આવી જાય કે હવે કોશેટા બહાર નીકળ્યા, ત્યારે આખી એની બાર વીઘાની જમીનની અંદર આ રીતે સોલાર ટેપ મૂકી અને જે કઈ ફૂદા છે ઈંડા મૂક્યા પહેલા એ માનેજી મારી નાખે છે.
હા પાંદ ઉપર, હા,
ત્યાર પછી એને ત્રણ વર્ષથી મુંડાનો કોઈ પ્રશ્ન નથી રહ્યો.
નથી રહેતું,
તો સારામાં સારી ટેકનોલોજી પ્રાકૃતિક ખેતી કરતા હોય એના માટે તો હારામાં હારો છે, અને જે રાસાયણિક કરતા હોય એના માટે હારામાં હારો ફાયદો છે, કારણ કે એને છંટકાવ ઓછા કરવા પડે.
છંટકાવ ઓછા થઈ જાય.
હા
રાસાયણિક કે પ્રાકૃતિક, પણ આનો હેતુ મેઇન જે છે એ પ્રાકૃતિક વાળા માટે એકસો દસ ટકા ફાયદો હોય.
હા હા
એનું રીઝન એવું છે કે એ લોકોને તો દવાનો છંટકાવ કોઈ કરવાનો જ નથી.
નથી. હા, એકવાર ફરીને તમારા નંબર આપી દો.
મારો મોબાઈલ નંબર છે બ્યાસી ડબલ જીરો એકાવન બોતેર ચુમ્મોતેર.
હા હા હા
Balram Agro Seeds and Fertilizer, Paliyad Road, Botad.
દર્શક મિત્રો, આ નંબર તમે નોટ કરી વાળજો અને યાદ રાખજો, કારણ કે મારે ઘણા બધા ખેડૂતોના એવા ફોન આવે છે વિડીયા મારફતે કે બેક્ટેરિયાની અમારે જરૂર છે, વેસ્ટ ડીકમ્પોઝર હોય, કોઈ ખાતર હેડવવાના હોય કે ત્રણ ચાર પાંચ પ્રકારના બેક્ટેરિયા જે આવે તો એ ક્યાં મળશે? તો જે કઈ બેક્ટેરિયા જમીનમાં આપણે મલ્ટીપ્લાય કરવાના હોય કે ફાયદારૂપ છે એ બધા બેક્ટેરિયા તમને જયદીપભાઈ પાસેથી મળી રહેશે. તો જયદીપભાઈ, બેક્ટેરિયા વિશે જરાક વાત કરો.
હવે આપણે ડોક્ટર કિશન ચંદ્રજી જે છે, બરાબર, એમના જે બેક્ટેરિયા છે કે વેસ્ટ ડીકમ્પોઝર છે, મલ્ટિપ્લિકેશન વાળો ટ્રાઇકોડર્મા છે, મલ્ટિપ્લિકેશન વાળું વામ છે, તો મલ્ટિપ્લિકેશન વાળું એનપીકે છે અને ગાઢા ગૌમૂત્ર પાંચસો એમએલ ની અંદર અને પાંચ લીટરની અંદર આપણે ત્યાં અવેલેબલ રહેશે.
હમ હા હા હમ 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 હા
તમે કોઈ પણ જગ્યાએ ખેડૂત મિત્રો મંગાવી શકો છો.
હમ
અને કોઈ તમારા પ્રશ્ન હોય આ બેક્ટેરિયા બનાવવા બાબતે કે કોઈ બીજી કોઈ તકલીફ હોય, એનડબલ્યુડીસી પણ મળી રહેશે.
હા હા હમ
તો તમે ગમે ત્યારે અમને કોલ કરી શકો છો. મારો નંબર છે બ્યાસી શૂન્ય શૂન્ય એકાવન બોતેર ચુમ્મોતેર.
હમ બરોબર. તો જોઈને દર્શક મિત્રો, નાની વસ્તુ પણ કામ બહુ મોટું. તો આવી નવી ટેકનોલોજી લઈ અને આપણી ચેનલની અંદર ઘણા બધા આવા નવા ફર્મા મૂકતા રહીશું. આ વિડીયો તમને સારો લાગે તો આગળ મોકલજો, કારણ કે ઝાઝા ખેડૂતો જોવે તો એને પણ આ રીતે ફાયદો થઈ શકે, ઓછા ખર્ચે ઝાઝો ફાયદો થઈ શકે. અને એવા તો ઘણા બધા ટેકનોલોજી આપણે જયદીપભાઈ પાસે છે, તો ધીમે ધીમે ક્યારેક ક્યારેક એના ટેપ બાય ટેપ વેડિયા મૂકતા રહીશું. તો આ વિડીયો સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો અને આગળ મોકલજો. ગાય બાંધતા થાવ, ગાયનું મહત્વ સમજો, એ જ અમારો મેન હેતુ અને ઉદ્દેશ છે. તો આ વિડીયો સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, જય ભારત ને જય ગૌ માતા.
જય ગૌ માતા.